પ્રાંત અધિકારી નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર દરીવાલા અધિકારીઓ કર્મચારીઓ આમોદના રાજકીય આગેવાનો વેપારીઓ શાળાના વિદ્યાર્થીઓ સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી 76મા પ્રજા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પ્રાથમિક શાળાના છ પ્રતિભાશાળી શિક્ષકો અને મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું આ ઉપરાંત કોમન ટેસ્ટમાં આવનાર અને બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત બાળકોને કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરાવનાર બે શિક્ષકોને પણ સન્માનિત કરાયા હતા ત્યારબાદ મામલતદાર કચેરીના પટાંગણમાં નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલી તેમજ મામલતદાર વિનોદચંદ્ર સરીવાલા હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું જંબુસરના નાયબ કલેક્ટર ડોક્ટર સુપ્રિયા ગાંગુલીએ પ્રજાસત્તાક પર્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરી જણાવ્યું મારી નાનામાં નાની સમસ્યાનું સમાધાન બંધારણમાં મળે છે જે વિશ્વનું સૌથી મોટું હસ્તલખિત ભારતનું બંધારણ છે બંધારણના તમામ મૂલ્યોને જીવનમાં ઉતારવા માટે જણાવ્યું હતું આજના આ પ્રજાસત્તાક દિન ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું જંબુસર એસડીએમ તરીકે જંબુસર અને આમોદ તાલુકામાં આવેલા તમામ પ્રિય નગરજનોને અને જિલ્લાના તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું આપણે બંધારણના મૂલ્યોને જીવનમાં ઉતારીએ અને ભારતને સ્વર્ણિમ ભારત વિરાસતથી વિકાસની તરફ લઈ જઈએ અને બંધારણના તમામ મૂલ્યોને જીવનમાં ઉતારીએ રિપોર્ટર સૈફ અલી ભટ્ટી એબીસી ન્યૂઝ ભરૂચ